ઠંડીની ઋતુ, શિયાળામાં ચામડી ફાટી જવાની તકલીફ કોને નથી થતી? ઠંડીની ઋતુમાં ત્વચાની સંભાળ રાખવી એટલે કે એક નાના બાળકની સંભાળ રાખવી. ઠંડીની ઋતુમાં હોઠ ફાટી જવા, પગની એડીમાં વાઢિયા પડવા, ત્વચા ડ્રાય થવી, ચહેરો ડ્રાય થવો વગેરે જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, આજે આપણે વાત કરશું કે આવી સમસ્યાઓમાં આયુર્વેદ આપણને કઈ રીતે ઉપયોગી થઈ શકે. આયુર્વેદમાં કહેલી એવી કઈ વાતો છે જેનો ઉપયોગ કરીને આપણે આપણી સુંદર ત્વચાની જાળવણી કરી શકીએ. સૌથી પહેલી વાત, ઠંડીની ઋતુમાં શરીરમાં રૂક્ષતા વધી જાય છે, સ્કિન પર ડ્રાયનેસ જોવા મળે છે અને આ જ રૂક્ષતાના કારણે ત્વચાની જુદી જુદી સમસ્યાઓ થતી હોય છે. આયુર્વેદમાં કોઈ પણ બીમારીને ત્રણ અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવે છે: વાત, પિત્ત અને કફ. હવે વાત, પિત્ત અને કફ માટે ચામડીની સમસ્યામાં અલગ અલગ ઈલાજ હોઈ શકે. સૌથી પહેલાં વાત કરીએ વાત પ્રકૃતિની. હવે વાત પ્રકૃતિ કોને કહી શકાય? જે લોકોની ત્વચા જલ્દી ફાટી જાય છે, જે લોકોની ત્વચા એકદમ ડ્રાય છે, સૂકી છે, આવા લોકોની ત્વચા વાત પ્રકૃતિના અંતર્ગતમાં આવે છે. તો આવા લોકોને ઠંડીની ઋતુમાં પોતાની ત્વચાની સંભાળ માટે શું શું કરવું જોઈએ? આયુર્વેદમાં વાયુની પ્રકૃતિ રૂક્ષ કહી છે, મતલબ વાયુમાં સુખાપન હોય છે. હવે વાત પ્રકૃતિમાં ઓલરેડી વાયુ તો હોય જ છે, એટલે કે રૂક્ષતા હોય જ છે, અને વળી પાછી ઠંડીની ઋતુમાં રૂક્ષતા એનાથી પણ વધી જાય છે. બીજું કે વાયુ ઠંડો છે, એની પ્રકૃતિ ઠંડી છે અને ઠંડીની ઋતુમાં આમેય ઠંડી વધેલી જ હોય છે, તેના કારણે વાત પ્રકૃતિવાળી વ્યક્તિઓને વધારે તકલીફ પડે છે. તેથી વાત પ્રકૃતિમાં એવી દવાનો ઉપયોગ કરવો પડે કે જે પોતે ગરમ પ્રકૃતિની હોય અને સ્નિગ્ધ હોય, જેનાથી વાત પ્રકૃતિની ઠંડક અને રૂક્ષતા બંને પણ કંટ્રોલ કરી શકાય. તો એવી દવા જે આપણા ઘરની આજુબાજુમાં અથવા તો આપણા ઘરમાં જ છે તેનું નામ છે તલ. તલનું તેલ વાત પ્રકૃતિના લોકો માટે આ ઠંડીની ઋતુમાં એકદમ સર્વશ્રેષ્ઠ છે. આયુર્વેદમાં કહ્યું છે કે સ્નાન પહેલાં તલનું તેલ આખા શરીર ઉપર લગાવવું જોઈએ અને પછી સ્નાન કરવું જોઈએ. તેલ માલિશ કરવાથી શરીર મજબૂત બને છે, વૃદ્ધાવસ્થા જલ્દી આવતી નથી, યુવાની ટકી રહે છે, શરીરની અંદર વાયુ કંટ્રોલમાં રહે છે અને મુખ્ય તેલ માલિશ કરવાથી શરીરનો ગ્લો વધે છે અને નિંદ્રા પણ સારી આવે છે, એટલે કે ઊંઘ પણ સારી આવે છે. તેલ માલિશના આટલા બધા ફાયદા છે, તેથી સ્નાન પહેલાં રોજે જ તેલ માલિશ કરવું જરૂરી છે. આપણે તેલ માલિશમાં તલના તેલની જગ્યાએ આયુર્વેદિક મેડિસિન દ્વારા મેડિકેટેડ તેલનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, જેમ કે મહાનારાયણ તેલ, બલા તેલ, આવા ઘણા બધા તેલ છે જેનો ઉપયોગ આપણે તેલ માલિશમાં કરી શકીએ. તેનાથી ફાયદો એ થશે કે ઠંડી બહુ લાગે છે તે ઓછી થશે, ચહેરા પર ચમક આવશે અને ચામડીની રૂક્ષતા ઓછી થશે. અને ખાનપાનમાં પણ એવી વસ્તુનો ઉપયોગ કરવો જે સ્નિગ્ધ હોય, ગરમ પ્રકૃતિની હોય.
જેમ કે બદામ છે, અખરોટ છે વગેરે વસ્તુમાં નેચરલ ઓઇલ વધારે હોય છે, એટલે તે સ્નિગ્ધ હોય છે. દહીં દહીં સ્નિગ્ધ પણ છે અને ગરમ પણ છે, તે ઠંડીની ઋતુમાં ખાવા માટે બેસ્ટ છે. અડદ સ્નિગ્ધ પણ છે અને ગરમ પણ છે. ગુજરાતમાં તો ખાસ કરીને દેશી ગાયના ઘીમાં બનાવેલો અડદિયો એ આ ઠંડીની ઋતુમાં બેસ્ટ ટોનિક છે. તો આ ઋતુમાં મીઠી વસ્તુ વધારે ખાવી જોઈએ અને સ્નિગ્ધ વસ્તુઓ ખાવી જોઈએ. વાત પ્રકૃતિના લોકોને હવાથી વધારે તકલીફ થતી હોય છે, તેથી આ ઋતુની અંદર પંખાની નીચે રહેવું, એસીમાં રહેવું અને બહાર નીકળીએ ત્યારે સીધી હવા પોતાના શરીર ઉપર લેવી, આ બધું વાત પ્રકૃતિના લોકો માટે સારું નથી. તેથી બહાર નીકળતી વખતે પોતાના શરીરને પૂરેપૂરું ઢાંકેલું રાખો. ખાસ કરીને બહાર નીકળીએ ત્યારે પોતાના કાનને ઢાંકેલા રાખો અને ગરમ વસ્તુનો પ્રયોગ કરો, જેમ કે ગરમ પાણી પીવું, ગરમ સૂપ પીવો વગેરે જેવી વસ્તુનો ઉપયોગ કરો. આ ઋતુમાં તલ પણ એક બેસ્ટ ટોનિક છે. તલનો ખાવામાં પણ ઉપયોગ કરી શકો છો. આ ઋતુમાં તલ અને ગોળના લાડુ સૌથી બેસ્ટ ટોનિક છે, જે અંદરની ત્વચાને સુંદર બનાવે છે. હવે વાત કરીએ પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિઓને પોતાની ત્વચાની સંભાળ કેવી રીતે કરવી. પિત્ત પ્રકૃતિના વ્યક્તિઓની તકલીફ એ હોય છે કે એ લોકોને ગરમી સૌથી વધારે લાગે છે. અલબત્ત આ ઠંડીની મોસમમાં પણ એ લોકોમાં અંદરની ગરમી એકદમ વધારે હોય છે. અને બીજી તકલીફ એ હોય છે કે તેમની ત્વચા ગરમીને કારણે પણ ફાટી જાય છે. ત્વચા રૂક્ષતાના કારણે પણ ફાટી જાય છે અને ગરમીના કારણે પણ ફાટી જતી હોય છે. તો પિત્ત પ્રકૃતિવાળા લોકોની ચામડી ગરમીના કારણે પણ ફાટી જાય છે. ઘણીવાર એ લોકોને મળમાર્ગમાં પણ ચીરા પડી જતા હોય છે. તો જે પિત્ત પ્રકૃતિવાળા લોકો છે એ લોકોને આ ઠંડીની ઋતુમાં પોતાની ત્વચાની સંભાળ કેવી રીતે કરવી? પિત્ત પ્રકૃતિ ગરમ છે, ઉષ્ણ છે, એટલે એવી ઔષધિનો પ્રયોગ કરવો જોઈએ કે જેની પ્રકૃતિ ઠંડી હોય અને સ્નિગ્ધ હોય, એટલે કે શરીરમાં રૂક્ષતા ઘટાડે. તો એવી ઔષધિ છે નારિયેળનું તેલ, કોકોનટ ઓઇલ. તો આ ઠંડીની ઋતુમાં પિત્ત પ્રકૃતિના લોકોએ સ્નાન પહેલાં નારિયેળના તેલથી તેલ માલિશ કરવી, અભ્યંગ કરવું એ એક ઉત્તમ દવા છે. ખાનપાનમાં પિત્ત પ્રકૃતિવાળા લોકોએ મીઠી વસ્તુનો પ્રયોગ સૌથી વધારે કરવો જોઈએ. એવી મીઠી વસ્તુઓ જે ઠંડી છે. બીજી વસ્તુ છે આમળા. ઠંડીની ઋતુમાં સ્કિન કેર માટે આમળા એક સૌથી બેસ્ટ ટોનિક છે. આ ઋતુમાં ઘીનો પણ ઉપયોગ કરી શકાય. પિત્ત પ્રકૃતિના લોકો માટે ઘી એક ઉત્તમ મેડિસિન ગણાય છે, કારણ કે ઘીની પ્રકૃતિ ઠંડી છે અને સ્નિગ્ધ પણ છે. તેથી પિત્ત પ્રકૃતિના લોકો માટે એક બેસ્ટ દવા છે. ઘીનો ઉપયોગ જ્યાં ત્વચા ફાટી ગઈ હોય, જ્યાં ચીરા પડી ગયા હોય ત્યાં માલિશ કરવા માટે પણ થઈ શકે છે. પિત્ત પ્રકૃતિના લોકો માટે દહીંની જગ્યાએ માખણનો ઉપયોગ કરવો સૌથી વધારે ફાયદાકારક છે, કારણ કે માખણની પ્રકૃતિ ઠંડી છે અને તે સ્નિગ્ધ પણ છે. દેશી ગાયના ઘીનું નસ્ય લેવું એ પણ એક અદ્ભુત ઉપાય છે ઠંડીની ઋતુમાં ચહેરાના ગ્લો માટે. પિત્ત પ્રકૃતિના લોકોએ એ પણ ધ્યાન રાખવું જોઈએ કે ઠંડીની ઋતુમાં તડકામાં તો જવું જોઈએ, પણ વધારે પડતો તડકો તેમના શરીરની અંદર ગરમી પેદા કરે છે અને પિત્ત પ્રકૃતિના લોકોને શરીરમાં જેટલી ગરમી વધશે તેટલી તકલીફ વધારે થશે, તેથી તેમને વધારે પડતી ગરમીથી બચવું જોઈએ. તો આ ઠંડીની ઋતુમાં જો તમે પિત્ત પ્રકૃતિના છો તો નારિયેલ તેલનો ઉપયોગ કરો, ખાવામાં દહીંની જગ્યાએ માખણનો ઉપયોગ કરો, ઘીનો ઉપયોગ કરો, બદામ, અખરોટ વગેરે જેવી જે નેચરલ ઓઇલવાળી વસ્તુ છે, જેની અંદર નેચરલ ઓઇલ છે, તેવી વસ્તુનો ઉપયોગ વધારે કરો અને આમળામાંથી બનાવેલું ચ્યવનપ્રાશ એનો ઉપયોગ પણ વધારે કરો, કારણ કે તેનાથી વાળ અને આપણી ત્વચા બંનેને પોષણ મળે છે. હવે વાત કરીએ ત્રીજી પ્રકૃતિ એટલે કે કફ પ્રકૃતિની. કફ પ્રકૃતિવાળા લોકોની તકલીફ એ હોય છે કે એમની ત્વચા તો પહેલેથી જાડી હોય છે અને નેચરલી ઓઇલ વધારે જ હોય છે, તો ઠંડીમાં એ લોકોને તકલીફ શું થાય છે કે ઇચિંગ એટલે કે ખંજવાળની વધારે તકલીફ થતી હોય છે. તો એવા લોકો જેની ત્વચા ઓલરેડી ઓઇલી છે અને એમનું શરીર પણ ભારીખમ છે, આવા લોકો માટે બેસ્ટ મેડિસિન છે સરસો, મતલબ કે રાઈ, રાયડાનું તેલ, જેને સરસવનું ઓઇલ પણ કહી શકાય. કફની પ્રકૃતિ ઠંડી છે અને ભારી પણ છે, ભારે છે, મતલબ કે કફ પ્રકૃતિવાળા લોકો જાડા હોય છે, તો એવી ઔષધિનો પ્રયોગ કરવો જોઈએ કે જે સ્નિગ્ધ હોય અને ગરમ હોય અને કફમાં ભેદન કરે, મતલબ કે કફને તોડે, એવી ઔષધિનો પ્રયોગ કફ પ્રકૃતિવાળા લોકોએ કરવો જોઈએ. તેથી સ્નાન પહેલાં કફ પ્રકૃતિના લોકોએ સરસવના તેલથી શરીર પર માલિશ કરવું આ ઠંડીની ઋતુમાં ત્વચાની સાર સંભાળ રાખવા માટેનો એક બેસ્ટ ઉપાય છે. કફ પ્રકૃતિના લોકોએ ઠંડીની ઋતુમાં રોજ સવારે બે ચપટી હળદર અને એક ચમચી મધ મેળવીને લેવું જોઈએ. તેનાથી ત્વચાની ચમક વધશે અને ત્વચા અંદરથી એકદમ સુંદર બનશે. કફ પ્રકૃતિના લોકોને પણ ઠંડી વધારે લાગે છે, તેથી તે લોકોએ પણ પોતાના શરીરને ઢાંકીને રાખવું જોઈએ અને બહાર નીકળતી વખતે કાન ઢાંકેલા રાખવા જોઈએ. પોતાના શરીરને ડાયરેક્ટ હવાથી બચાવવું જોઈએ અને ખાનપાનમાં પણ ગરમ પ્રકૃતિની વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે છાશ. છાશ આયુર્વેદમાં ગરમ પ્રકૃતિની કહી છે. તો આ ઠંડીની ઋતુમાં કફ પ્રકૃતિવાળા લોકોએ પોતાની ત્વચાની સંભાળ રાખવા માટે છાશની અંદર અજવાઈન, જીરા જેવા મસાલા નાખીને ઉપયોગ કરી શકાય. મિત્રો, આ હતા વાતપિત્ત કફ પ્રકૃતિના લોકોએ ઠંડીની ઋતુમાં પોતાની ત્વચાની સંભાળ કેવી રીતે રાખવી તેના ઉપાયો. આ સાથે ઉમ્મીદ કરું છું કે આ વિડીયો તમારા જીવનમાં બહુ ઉપયોગી નીવડે. લાઈક કરો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો, અને એવા લોકો સાથે શેર પણ કરો જે લોકોને આની જરૂર છે. કમેન્ટ કરો જો કોઈ તમારી રાય હોય અથવા તો કોઈ સવાલ હોય.